જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે મારી યુટ્યુબ જર્ની, પોલીસ જર્ની, બરોબર, એની વિશે વાત કરવાના છીએ. તો વિડીયો પર બન્યા રહેજો. નવા હોય તો મિશન ગુજરાત પોલીસ ચેનલને સબસ્ક્રાઇબ કરજો તથા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. ધન્યવાદ. તો સૌપ્રથમ વાત કરીએ યુટ્યુબ ચેનલ. તો મિત્રો, મેં યુટ્યુબ ચેનલની શરૂઆત પોલીસની જે મેં એક્ઝામ દીધી 10 એપ્રિલ 2021, બરોબર છે. તો એક્ઝામ દીધી એટલે ત્યારબાદ જે પ્રશ્નમાં ભૂલ હતી તે બાબતે હાઈકોર્ટમાં પિટિશન થઈ હતી, બરોબર છે. તો પિટિશન થઈ એ વખતે હાઈકોર્ટમાં મુદ્દો હતો આ પ્રશ્ન બાબતનો. તો મેં યુટ્યુબની ચેનલ ત્યારે બનાવી અને જે હાઈકોર્ટનો વિડીયો હતો તે મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો. તો એમાં 12,000થી 13,000 લોકોએ આ વિડીયો જોયો. તો મને થયું કે હું હવે આ યુટ્યુબ ચેનલ, ત્યારે મારી યુટ્યુબ ચેનલનું નામ હતું મિસ્ટર ચૌહાણ, બરોબર. તો એમાં વ્યૂ સારા આવ્યા હતા, તો મને થયું કે યુટ્યુબ ચાલુ કરું. તો ત્યારબાદ હાઈકોર્ટના વિડીયો હું મારી યુટ્યુબ ચેનલમાં મૂકતો ગયો. ત્યારબાદ ભરતી રિલેટેડ કંઈક જે વિડીયો હતા એ પણ હું મારી ચેનલ પર મૂકતો હતો, તો એમાં વ્યૂ સારા આવતા હતા, બરોબર. તો મેં યુટ્યુબ ચેનલની શરૂઆત ત્યારે મેં કરેલી 10 એપ્રિલ પછી 2021માં. તો ત્યારે યુટ્યુબ વિશે બહુ કંઈ ખબર નહોતી, બરોબર. તો ત્યારબાદ હાઈકોર્ટમાં જે જજમેન્ટ આવ્યું સરકાર તરફે પિટિશનનું, બરોબર છે. તો ત્યારબાદ મારું સિલેક્શન પોલીસ કોન્સ્ટેબલમાં થયેલું, બરોબર. ત્યારે પણ યુટ્યુબ ચેનલ મારે ચાલુ હતી. ત્યારબાદ હું ટ્રેનિંગમાં ગયો, તો ટ્રેનિંગ દરમિયાન પણ મારા ટ્રેનિંગના અમુક વિડીયો અને ભરતી બાબતે વિડીયો હું ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં પણ મૂકતો હતો, તો એમાં પણ વ્યૂ સારા આવતા હતા, બરોબર છે. તો ત્યારે મારે ઇન્સ્ટાગ્રામની અંદર 4000 જેટલા કંઈક ફોલોવર હતા અને યુટ્યુબમાં એક 400થી 500 ફોલોવર હતા, સોરી સબસ્ક્રાઈબર હતા. તો ત્યારે એટલા બધા કંઈ ફોલોવર નતા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં, બરોબર. અને ટેલિગ્રામ ગ્રુપ પણ ચાલુ કર્યું હતું, બરોબર. તો ત્યાર પછી ટ્રેનિંગના 4-5 મહિના થયા ત્યાં સુધીમાં ઇન્સ્ટાગ્રામની અંદર મારે 10K જેવા ફોલોવર થઈ ગયા હતા અને યુટ્યુબમાં પણ 1K ઉપર ફોલોવર સબસ્ક્રાઈબર થઈ ગયા હતા અને શું કહેવાય, ઇન્કમ શરૂ થઈ ગઈ હતી મારે. પણ એવા કઈ વિડીયો મૂકતો નહોતો એટલે એટલા બધા કઈ એમાં કઈ ઇન્કમ થતી નહોતી. ત્યારબાદ આપણે હવે યુટ્યુબની સેલેરીની વાત કરીએ તો મિત્રો, મારે ફર્સ્ટ ઇન્કમ આ 2022ની અંદર આવેલું યુટ્યુબની પોલિસી પ્રમાણે ઇન્કમ લાઈવમાં કહેવાય નહીં, બટ મારે પેલું ઇન્કમ $100 ઉપર મતલબ થયેલા, $108 જેવું. તો ત્યારે 83 પોઈન્ટ સમથિંગ ભાવ હતો 1 ડોલરનો, બરોબર છે? તો મારે 100.90 એટલા ડોલરનું 83 પોઈન્ટ સમથિંગ લેખે તમે ગુણાકાર કરી નાખજો, જે આવે એ મારે પેલી ઇન્કમ આવેલી યુટ્યુબની અંદર, બરોબર છે? ત્યારે જોઈને બહુ મને ખુશી થયેલી કે ડોલરમાં જે પૈસા આવેલા, જે ઇન્ડિયન કરન્સીમાં એનું કરીને મતલબ કંઈક તમે ગણી લેજો ને કેટલા થાય છે એ, બરોબર છે? તો પેલું મારું ઇન્કમ ત્યારે આવેલું, બરોબર છે? ત્યારબાદ મારું સિલેક્શન મતલબ પોલીસ કોન્સ્ટેબલ તરીકે થયેલું. તો મેં મવડી હેડક્વાર્ટર છે પોલીસ, મવડી પોલીસ હેડક્વાર્ટર રાજકોટ, ત્યાં મેં ટ્રેનિંગ લીધેલી, બરોબર છે? 8 મહિનાની મેં ટ્રેનિંગ લીધેલી. ટ્રેનિંગ બહુ સારી ગયેલી, બરોબર? અને એના પહેલા મેં તૈયારીમાં મારું એવું છે કે હું સુરત ભાઈ ભાભી જોડે સુરત રહેતો, તો ત્યાં વાવ કામરેજમાં, કામરેજ તાલુકો છે ને, વાવ ગામ છે, ત્યાં SRP group 11નું ગ્રાઉન્ડ છે, તો ત્યાં હું ગ્રાઉન્ડની તૈયારી કરતો, બરોબર છે? તો ગ્રાઉન્ડનું મારે ગ્રાઉન્ડ જુનાગઢ ખાતે આવ્યું હતું, બરોબર, બિલખા રોડ પર. અને ગ્રાઉન્ડ મેં 25 મિનિટ જે આપે છે એમાં મેં 19 મિનિટ અને 20 સેકન્ડની અંદર 5 કિલોમીટર પૂરું કરેલું અને 25 માર્ક મારે પૂરા આવેલા. એમાં ગ્રાઉન્ડ પાસ કરી અને 2 દિવસ ગામમાં આટા મારી અને પાછો હું સુરત તૈયારી કરવા જતો રહ્યો હતો, બરોબર છે? તો ત્યાં હું ઘરે બેઠી જ તૈયારી કરતો, બરોબર? પછી થયું કે એકેડમી જોઈન કરવી છે PSI માટે, તો હું ત્યાંથી ભાવનગર ગયેલો, બરોબર છે? તો ભાવનગર PSI ના ક્લાસ અગાઉ ચાલી ગયા હતા, બરોબર છે, 1.5-2 મહિનો. તો ત્યાંના જે એકેડમીના સાહેબ હતા, અભયમ એકેડમીના અભય સર, તેણે કીધેલું કે તારે ભાઈ 1.5 મહિનાનું કવર કરવું પડશે, તારે 1 થી 6 સુધીની બેન્ચમાં બેઠવું પડશે, બરોબર છે? તો મેં કીધું કે એટલું તો કવર ના થાય, બરોબર છે? તો ઘરે વાત કરી, મારા પપ્પા એને ભાઈ એને એમ કીધું, ભાભી એ બધાએ, તો કોન્સ્ટેબલના ક્લાસ લઈ લ્યો ગામના જોડે, બરોબર? તો મેં કોન્સ્ટેબલના ક્લાસ લીધેલા ભાવનગર, બરોબર? તો કોન્સ્ટેબલના ક્લાસમાં એવું હતું કે શરૂઆતના 1.5-2 મહિના સુધી હું કન્ટિન્યુ ગયો, ક્લાસે જતો, બરોબર છે? પણ ત્યાં કઈ મજા એટલી બધી ના આવતી, કેમ કે ઇતિહાસ ભૂગોળ ને પહેલેથી ભણાવતા અને મને એવું આવડતું, ઇતિહાસ ભૂગોળ ને એમાં માસ્ટરી છે, બરોબર છે? તો ક્લાસમાં એટલી મજા ના આવતી, કેમ કે મારી હારે બધા નવા છોકરા હતા અને હું થોડો જૂનો, મારે ત્રીજી ભરતી હતી. પેલી ભરતી મેં 2016માં આપેલી, એમાં પણ રનિંગમાં મારા પૂરા માર્ક હતા, પણ રીડિંગ નહોતું કરેલું, એટલે હું મેરિટમાં નીકળી ગયો હતો, લાસ્ટ મેરિટ. પછી બીજી ભરતી 2018-19 વાળી ભરતીમાં પણ રીડિંગ નહોતું કર્યું એમને. હા, પેલી એમાં એક્ઝામ હતી, તો મારે એમાં 57.75 જેવા માર્ક આવ્યા હતા અને ગ્રાઉન્ડનું મેરિટ એટલું હતું 58.75, તો મારે ગ્રાઉન્ડ જ નહોતું આવ્યું, બરોબર છે? ત્યારબાદ 2021 વાળી ભરતીમાં હું ભાવનગર તૈયારી કરવા જતો રહ્યો હતો, તો ત્યાં અભયમ એકેડમી મેં જોઈન કરેલી, બરોબર છે. 2 મહિના જેવો હું એટલા સમયગાળા હું ગયો હતો ક્લાસમાં, પછી મેં ક્લાસમાં જવાનું બંધ કરી દીધું. ટેસ્ટ ને આ તે હોય ત્યારે જાતો અને રિઝનિંગના કાયદાના લેક્ચર હતા ત્યારે હું જાતો, બરોબર છે. પછી બાકી સંસ્કાર મંડળ ત્યાં રૂમ રાખી અને ગામના જોડે હું ત્યાં જ તૈયારી કરેલી. પછી પીએસઆઈ ની કંઈક એક્ઝામ હતી, પીએસઆઈ ની એક્ઝામ આપી અને એમાં આવડતું હોવા છતાં મેં ભૂલ કરેલી, બરોબર છે. ટીક કરવાના રહી ગયા હતા અને 2 કલાક હોવા છતાં પણ મોટી એમાં ભૂલ થઈ ગઈ હતી પીએસઆઈમાં, તો પછી એમાં રહી ગયા, બરોબર છે. તો પછી ત્યાંથી હું જ્યાં રીડિંગ કરતો ભાવનગર, ત્યાંથી અમે આવતા રહ્યા અમારા ગામડે એમ સિમર. તો ત્યાં મેં અમારે વાડીએ મકાન છે, ત્યાં નવા મકાન છે, ત્યાં વાંચવા માટે હું જતો રહ્યો હતો. ઘરેથી બધા મમ્મી પપ્પા બેન બધા ટિફિન આપી જતા અને મારા ફ્રેન્ડ જે ભાવનગર હતા એ પણ ધીમે ધીમે કરતા ગામમાં આવતા રહ્યા અને એ પણ લોકો મારી જોડે ત્યાં દરિયાકાંઠે ત્યાં મકાન છે ત્યાં અમે રીડિંગ કરતા રાત દિવસ, બરોબર છે. કન્ટિન્યુ 4 મહિના તૈયાર કરેલી, પણ રાત દિવસ સુવાનું નામ જ નહીં, બરોબર છે. 4થી 5 કલાક સુતા ક્યારેક, બાકી 3-4 કલાક જ સુતા અને ખૂબ મહેનત કરેલી, બરોબર છે. કે આ વખતે નક્કી કર્યું હતું કે બીજો કોઈ આપણે ઓપ્શન નથી એટલે પાસ થવું જ પડશે, બરોબર છે. કેમ કે અને પેલા મેં 2016માં આર્મીની ભરતીમાં હું પાસ થયેલો, જીડીમાં ભરેલું, બરોબર, જનરલ ડ્યુટી. તો એમાં મેડિકલમાં હું ફેલ થયેલો, અનફિટ થયેલો. ત્યારબાદ ભાવનગરની ભરતી આવી હતી, નહીં સોરી જામનગરની આવી હતી, તો જામનગરમાં પણ હું પાસ થયેલો, પણ ડોક્યુમેન્ટમાં કંઈક પ્રોબ્લેમ હતો એના લીધે હું ફેલ થયેલો. ત્યારબાદ એસએસસી જીડીની એક્ઝામ આવી હતી, તો એ મેં પાસ કરેલી. તો એમાં મારે મેડિકલમાં પ્રોબ્લેમ આવ્યો હતો, આજે હાથના એંગલમાં, બરોબર છે. ત્યારબાદ પાછી આર્મીની ભરતી આવી હતી દ્વારકાવાળી, તો દ્વારકામાં ગ્રાઉન્ડ ફેલ થયેલો, બરોબર. ત્યારે હું પહેલી વાર ગ્રાઉન્ડ ફેલ થયો હતો. તો પછી એસએસસી જીડીની ફરી પાછી આવી, તો એમાં પણ મારે મેરિટમાં હું નીકળી ગયો હતો, બરોબર, કેમ કે તૈયારી નહોતી. ત્યારબાદ પોલીસની ભરતી આવેલી, તો પોલીસની ભરતીમાં હું પાસ થઈ ગયો હતો, આ જે 2021 વાળી ભરતી, અને પાછો એસએસસી જીડીમાં પણ પાસ થયો હતો, પણ હું એમાં મેડિકલ કરાવવા ના ગયો, કેમ કે કોન્સ્ટેબલમાં પાસ થઈ ગયો હતો. તો આવી રીતના મેં તૈયારી કરેલી અને લાસ્ટમાં તો અભયમ એકેડેમીના જ મારા પાસે પુસ્તક હતા, અલગ અલગ પેલા પુસ્તક હતા, એ મેં બધા બંધ કરી દીધા અને અભયમ એકેડેમીના જ પુસ્તકો પ્રિફર કર્યા હતા, બરોબર છે. તો આ હતી મારી તૈયારી, બરોબર છે. ત્યારબાદ હું ગામડે આવતો રહ્યો અને ત્યાં રૂમ રાખી, મતલબ અમારે જે મકાન હતા ત્યાં મેં તૈયારી કરેલી અને કોન્સ્ટેબલની એક્ઝામ દેવા શાંત મગજે એકદમ સ્થિર થઈને એક્ઝામ આપેલી, કેમ કે આ વખતે ભૂલ નથી કરવાની, કેમ કે દર વખતે એકને એક ભૂલ કરતા પેપર વખતે ડરી જાય, મગજ કંટ્રોલ ન હોય મગજ પર ને, બરોબર છે, ડરી જાય. એટલે આ વખતે ફૂલ તૈયારીમાં ગયા હતા કે ગમે એ થાય પાસ તો થવું જ છે, બરોબર છે. તો આ હતી મારી તૈયારી. પછી વાત કરીએ ટ્રેનિંગ, તો ટ્રેનિંગ 8 મહિનાની મેં મવડી હેડક્વાર્ટરે લીધેલી, બરોબર છે. બહુ મસ્ત ટ્રેનિંગ ગયેલી મારી, બરોબર છે. ટ્રેનિંગના દિવસો તો બહુ યાદ રહેશે, બરોબર. ત્યારબાદ ઇન્સ્ટાગ્રામની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામની અંદર મારે 39K 40K જેવા થવા આવ્યા છે મિશન ગુજરાત પોલીસમાં, બરોબર છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે બધા લિંક શેર કરે છે અને એટલા ફોલોવર થોડાક ટાઈમમાં થઈ ગયા છે 40K જેવા. યુટ્યુબમાં પણ 13-14K જેવા થઈ ગયા છે અને ટેલિગ્રામની અંદર 10,000 ઉપર આમાં ફોલોવર થઈ ગયા છે, બરોબર છે. અને બીજું તો હા, આ ભરતીની વાત કરીએ તો ન્યૂઝ એવા છે કે પોલીસ ભરતીના આરઆર તો આ લગભગ આવતા વીકમાં આવી જશે, બરોબર છે. પીએસઆઈ ના પણ આવશે, પણ ઇલેક્શન જો નડી જાય તો એક્ઝામ ઇલેક્શન પછી જઈ શકે, બરોબર છે. અને ફોર્મ ને આ તે લગભગ ભરાઈ દેશે અને એક્ઝામનું કઈ બહુ નક્કી નથી, કેમ કે જે તૈયારી કરે છે મિત્રો, બરોબર છે, તો એ પોતાની તૈયારીમાં ધ્યાન આપવું જોઈએ, નકર પછી આવો મોકો નહીં મળે. કેમ કે આ ભરતી ગઈ તમારા હાથમાંથી તો હવે નેક્સ્ટ ભરતી 26, 27 ક્યારે આવે કઈ નક્કી નથી, બરોબર છે. બધી ઇલેક્શન પણ પતી જશે, પછી કોઈ ધ્યાન નહીં આપે. એટલે જે આરઆર ની રાહ જોવે છે, આની રાહ જોવે, પેલાની રાહ જોવે, એટલે એ બધું સાઈડમાં મૂકી અને તમે તમારી તૈયારીમાં ધ્યાન આપવું જોઈએ, કેમ કે આવો મોકો હવે નહીં મળે. જે લોકોનો ગોલ ખાખી છે, ફોરેસ્ટ છે, બરોબર છે, એને આ છેલ્લી ભરતી છે એમ સમજી અને મહેનત કરવી જોઈએ. રનિંગના માર્કનો જે ડાઉટ છે, બધા એમ કહે છે રનિંગના માર્ક નીકળી જશે. અમારું મંતવ્ય એવું છે કે રનિંગના માર્ક રહેશે, પણ આ સરકાર છે, બરોબર છે, એ લોકોને મજા આવે એવું રાખે. એટલે 10 વર્ષ માટે જે આરઆર બનતા હોય છે તો એને ધ્યાનમાં રાખીને જ બનતા હશે, બરોબર છે. તો રનિંગ 5 કિલોમીટર ભાઈઓ અને 1600 મીટર બહેનો અને 2400 મીટર જે એક્સમેન છે એના માટે છે, બરોબર છે. તો અત્યારે જે મિત્રો રનિંગ તૈયાર કરે છે તે 5 કિલોમીટરની જ પ્રેક્ટિસ રાખજો અને બહેનો 1600 મીટર જ પ્રેક્ટિસ રાખજો. વજન જે છે 50 કિલો, 50 કેજી ભાઈઓ અને બહેનો માટે 1600, સોરી 40 કિલો, બરોબર છે. તો એનું મેન્ટેન રાખજો, બરોબર છે. વધારે વજન હોય તો હાલશે, પણ હવે ઓછું વજન તો નહીં હાલે. એટલે ખાઈ પીને આરામ કરજો, બરોબર. અને મોજ મસ્તીથી તૈયારી કરવાની, બહુ ટેન્શન નહીં લેવાનું, આપણે પાસ થવા માટે જ મહેનત કરીએ છીએ, બરોબર છે. તો જે લોકો એમ કહે છે કે બહેનોને પોલીસમાં ન જવાય આમ તેમ, મને એવા હમણાં ઘણા મિત્રોએ કીધેલું, બરોબર, ઘણા બહેનોને ફોન આવેલા કે આમને આમ કહે છે પરિવારવાળા અને ફ્રેન્ડ લોકો, એવું નથી, બધી બાજુ એવું હોતું નથી, બરોબર છે. એટલે તમારો જે ગોલ હોય તો તમે લાઈફ તમારી છે, તમારે નક્કી કરવાનું છે કે તમારે શેમાં જવું છે, બરોબર છે? આ વટવાળી નોકરી છે, બરોબર છે? તમે આમ એકવાર આવશો એટલે બહુ મજા આવશે, બરોબર છે? મને પેલા પોલીસથી બહુ ડર લાગતો, પણ એ જ ફિલ્ડમાં હું પાસ થઈ ગયો છું, બરોબર છે? હવે બહુ મને મજા આવે છે. એટલે જે લોકો તૈયારી કરે છે તે બીજાની વાતોમાં ધ્યાન ના આપો અને તમારી તૈયારી પર ધ્યાન આપો, કેમ કે આવો મોકો ફરીવાર નહીં મળે. હવે વાત કરીએ ભરતીની, તો પોલીસ ભરતીમાં માર્ક રહે કે ન રહે, આપણે 5 કિલોમીટર દોડવાનું છે, બરોબર છે? બહેનોને 1600 મીટર. આ તૈયારી તમારે રાખવાની છે, સાથે રીડિંગ પણ રાખવાની છે અને સિલેબસમાં કાંઈ બીજા ફેરફાર નહીં થાય. જીસીઆરટી 6 થી 10 ધોરણ સામાજિક વિજ્ઞાન અને 11મા અને 12મા ધોરણ ઇતિહાસ ભૂગોળ કરો એટલું ઇનફ છે. એનસીઆરટીમાં ખોટા ના પડો. એનસીઆરટીમાં ભારતનું છે અને વિશ્વનું બધું આવી જાય છે. અને આ જે જીસીઆરટી 6 થી 10, 11, 12 ધોરણ કરશો એમાં લગભગ વિશ્વ લેવલનું ઇતિહાસ ભૂગોળ આવી જાય છે. તો જે લોકો એનસીઆરટી એનસીઆરટી કરે છે તો અત્યારે જીસીઆરટી 6 થી 10 યુવાની બેસ્ટ બુક છે, યુવા અથવા વેલ્ડિંગ બોક્સ, અને 11મા 12મા ધોરણનો ઇતિહાસ ભૂગોળ કરી નાખો એટલે ઇનફ છે. બીજું સામાન્ય વિજ્ઞાન, તો સામાન્ય વિજ્ઞાન માટે 6 થી 10 ધોરણ પાઠ્યપુસ્તક અથવા તૈયાર બુક મળી રહેશે યુવા અથવા કોઈ પણની. તો 6 થી 10 ધોરણની સામાન્ય વિજ્ઞાન, એમાં નવમું અને 10મું ધોરણ ખાસ કરવાની છે સામાન્ય વિજ્ઞાન, કેમ કે એમાંથી જ બધા પ્રશ્નો આવે છે, બરોબર છે? ત્રીજી વસ્તુ છે બંધારણ. તો બંધારણ બેઝિક કરવાનું છે, એટલું બધી ડીપમાં કરવાની જરૂર નહીં. તમને લાગે આઈએમપી આઈએમપી અનુચ્છેદ આ તે, હું એવું તો ગ્રુપમાં મૂકી દઈશ, બરોબર છે, કે એમાંથી કયું બંધારણ કરવું આ તે. એટલે થોડું થોડું રોજનું બંધારણ કરતું જવાનું. સાથે ગણિત અને રિઝનિંગ ખાસ કરજો, કેમ કે આ બે જ ટોપિક એવા છે જે આખું શું કહેવાય છે, પેપરની ઓલી બદલી શકે, બરોબર છે? એટલે ગણિત અને રિઝનિંગ ખાસ કરજો. બીજું કરંટ, બરોબર છે? કરંટ અફેર્સ લાસ્ટ 3થી 4 મહિનાનું કરવાનું છે, અત્યારથી કરવાની જરૂર નથી. લાસ્ટ 3-4 મહિના જે હોય છે એનું જે મેગઝીન આવે એ લઈ લેવાનું અથવા એવું કઈ મટીરિયલ હોય એ કરી નાખવાનું, બરોબર છે? અત્યારથી કરંટ કરવાની જરૂર નથી. અને બીજું એ થઈ ગયું કાયદો. તો કાયદો ભાઈ એમાં એવું છે કે નવો કાયદો અમલમાં હજી આવ્યો નથી. ગેઝેટ બહાર પડશે, જાહેરનામું બહાર પડશે, પછી જ લાગુ પડશે. ત્યાં સુધી કાયદો નવો હજી અમલમાં નથી આવ્યો, એટલે જૂનો કાયદો અત્યારે બધી બાજુ હાલે છે. તો જૂનો કાયદો કરવો, પૂછવો ના પૂછવો સરકાર ભરતી બોર્ડ ઉપર છે, પણ આપણે જૂનો કાયદો જ કરવાનો, બરોબર છે? આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ અને બંધારણ, આ ચાર વસ્તુ ફરજિયાત કરવાની છે, બરોબર છે? એટલે જૂનો કાયદો રોજનો થોડો થોડો કરતો જવાનો. મેં ઇન્સ્ટાગ્રામની અંદર આઈએમપી કલમો મૂકેલી છે, બરોબર છે? રોજનો એક એક ચેપ્ટર કરશો તો 15 દીમાં પૂરું થઈ જશે, બરોબર છે? બીજું રિઝનિંગ, ગણિત આવી ગયું, બરોબર છે? સામાન્ય વિજ્ઞાન આવી ગયું, સામાજિક વિજ્ઞાન આવી ગયું. બીજું બાકી શું રહી છે?
બસ એટલું કરો ઇનફ છે. બાકી જે કોમ્પ્યુટર છે, સમાજશાસ્ત્ર છે, મનોવિજ્ઞાન છે, આ બધા તો ગૌણ કહેવાય, બરોબર છે. એક બે એક બે માર્કનું આવે છે તો એમાં કઈ પડો નહીં તો હાલશે, કેમ કે મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર બહુ લેન્ધી કહેવાય, સમજાતું નથી, બરોબર છે. તો એ કરો નહીં તો હાલશે. એટલે આટલી વસ્તુ તો ફરજિયાત કરજો. અને આ ભરતીની વાત કરીએ તો કેટલી વેકેન્સી આવશે, બરોબર છે. તો ભાઈ કોન્સ્ટેબલમાં 6000 પ્લસ 6,500 જેટલી બિન હથિયારી કોન્સ્ટેબલ, હથિયારી 3000 કોન્સ્ટેબલ અને એસઆરપીએફ 1000 અને જેલ સિપાહી 1000, આમ કુલ 11,000 થી 12,000 જેટલી મોટી ભરતી આવવાની છે, બરોબર છે. અને આવશે જ, બરોબર. અને પીએસઆઈ ની વાત કરીએ તો પીએસઆઈ માં 200 સમથિંગ બિન હથિયારી પીએસઆઈ, એમ કુલ પીએસઆઈ ની ભરતી હાલ 750 ઉપર કહે છે, પણ જાણવા એવું મળ્યું છે કે પીએસઆઈ માં 1500 આજુબાજુ પોસ્ટ આવવાની છે. પીએસઆઈ, એએસઆઈ, ઇન્ટેલિજન્સ ઓફિસર, એઓ, બરોબર છે. એ રીતના બિન હથિયારી પીએસઆઈ, બિન હથિયારી એએસઆઈ, બિન હથિયારી પીએસઆઈ અને બિન હથિયારી એએસઆઈ અને આઈઓ એટલે ઇન્ટેલિજન્સ ઓફિસર, બરોબર છે. તો એમ કુલ 1500 જેટલી જગ્યા એમાં આવવાની છે અને પ્લસ 12,000 જેટલી આ, એટલે કુલ એટલી પોસ્ટ જગ્યાઓ આવવાની છે. તો જે લોકો પીએસઆઈ ની તૈયારી કરે છે, હું પણ તૈયારી કરું છું, બરોબર છે. આ કોઈ ઓફિશિયલ માહિતી નથી, એટલે કોઈ એમ ના કહેતા કે આ તમને ક્યાંથી ખબર પડી કે ખોટી વસ્તુ છે, આમ છે તેમ છે. જ્યાં સુધી ઓફિશિયલ નોટિફિકેશન ન આવે ત્યાં સુધી કોઈનું માનવું નહીં, સરકારનું પણ નહીં, બરોબર. જ્યાં સુધી એલઆરડી સાઇટ પર ઓફિશિયલ ભરતી, ઓફિશિયલ જાહેરાત ના થાય ત્યાં સુધી કોઈનું માનવું નહીં, કોઈની વાતોમાં આવવું નહીં, બરોબર છે. આ મોટિવેશન માટે છે કે ભાઈ એટલી ભરતી આવવાની છે અને બીજા થ્રુ માહિતી મળેલી છે, બરોબર છે. આની આગલી ભરતીમાં પણ બહુ અમારા મતલબ મિત્રો હતા જે માહિતી આપતા, બરોબર છે. પણ આ બધી ઘરની વાતો કે તો ઘરની વાતો, બરોબર છે, બીજા થ્રુ વાતો મળેલી છે, તો એટલી ભરતી આવવાની છે એ પાકું છે, બરોબર છે. તો તૈયારી ખાસ કરજો. અને લાસ્ટમાં વિડીયો પૂરો કરીએ, બહુ મોટો થઈ ગયો છે, બરોબર છે. છેલ્લે સુધી તમે જોયો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર છે. કાંઈ બી પ્રશ્ન હોય તો મિશન ગુજરાત પોલીસ ચેનલમાં મેસેજ કરજો. ટેલિગ્રામ છે, યુટ્યુબ છે, વોટ્સએપ છે. વોટ્સએપના 4 ગ્રુપ બનાવ્યા છે, બધા ગ્રુપમાં 1025 પ્લસ મેમ્બર છે અને પેલાની અંદર 4-5 હજાર મેમ્બર છે મિશન ગુજરાત પોલીસ કોમ્યુનિટી ચેનલમાં. અને ટેલિગ્રામમાં 10,000 પ્લસ, પ્લસ ઇન્સ્ટાગ્રામની અંદર 40K થવા આવ્યા છે અને યુટ્યુબની અંદર 13થી 14K જેવા છે, બરોબર છે. તો કોઈ પણને પ્રશ્ન હોય હું જવાબ આપું છું, બરોબર છે. આખો દી મારે એમાં જ જાય છે બધી જવાબ દેવામાં જ. તો કાંઈ બી પ્રશ્ન હોય તો મિશન ગુજરાત પોલીસ ચેનલમાં મેસેજ કરજો ગમે એમાં, બરોબર. ટેલિગ્રામમાં અથવા મારો નંબર પણ આપેલો છે, નોટ કરવો હોય તો કરી લેજો.
7046586684. તો આ નંબર પર જોઈન લખી તમારું નામ અને તમારો જિલ્લો ફરજિયાત લખજો, નામ અને જિલ્લો, બરોબર છે? કેમ કે મારે પણ તમારું કામ પડે ગમે ત્યારે, તો તમે મને મદદ કરી શકો, બરોબર છે? અને જે હું તમને લિંક મોકલું તે તમારે તમારા બધા વોટ્સએપ ગ્રુપ, તમારા બધા મિત્રોને શેર કરવાની છે. મારી એટલી મદદ કરજો, કેમ કે તમારો કઈ બી પ્રશ્ન હોય હું રિપ્લાય કરીશ, બરોબર? ગુડ મોર્નિંગ, કોલ, આ બધું રીલ્સ મોકલવાનું રહેવા દેજો, કેમ કે એ જોવાનો ટાઈમ જરાય નથી, બરોબર છે? આપણે આ વખતે લડી લેવાનું થાય છે અને ગ્રુપ પણ મોટા કરવાના છે. બધા પોતપોતાનો સ્વાર્થ જોવે છે, બરોબર છે? અને આપણે બધું ફ્રીમાં મટીરિયલ, આ તે પીડીએફ છે, પછી માહિતી છે, ઘણા મિત્રોને અનુભવ હશે મારો, બરોબર? હું રિપ્લાય કરું છું અને વિડીયો કોલ, કોલ આ પણ બરોબર કરે છે બધા, તો માહિતી આપું છું. જે ખબર છે એ કહેશો, બરોબર, કહેશું તમને, બરોબર છે? તો મારું એટલું કામ કરજો, હું જે તમને લિંક મોકલું તમારા બધા મિત્રોને શેર કરી દેજો, બરોબર છે? ચાલો તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તૈયારીમાં ધ્યાન આપજો. અને હા, જે મિત્રો આડાઅવળી સલાહ આપતા હોય, મહેનત કરવાની નહીં, આ તે ને બરોબર, હું વાંચવું ના તે, એનાથી દૂર જ રહેજો, બરોબર છે? છોકરી હોય, છોકરા હોય કે કોઈ પણ હોય, સમાજના હોય કે ગામના હોય કે ઘરના હોય, તમારી તૈયારીમાં બાધારૂપ થતા હોય એને સાઈડ કરી દેજો. આવો મોકો નહીં મળે, બરોબર છે? મજૂરી તમારે કરવામાં તેવડ હોય તો પછી મહેનત રહેવા દેજો. મારે મજૂરી કરવાની તેવડ નહોતી. મારા મમ્મી પપ્પા, ભાઈ બહેન, ભાઈ ભાભી, બરોબર છે, કોઈ દી મને ફોર્સ નથી કર્યું કે તું ભાઈ ઘરનું કામ કર કે આ તે, બરોબર છે? બધાએ મને સ્વતંત્ર લાઈફ જીવવા દીધી છે. અત્યારે હું સ્વતંત્ર લાઈફ જ જીવું છું, બરોબર? મને કોઈ ઘરના તરફથી કઈ રોકટોક નથી, પ્રેશર નથી, બરોબર છે? તો તમે પણ આવી રીતના જીવન જીવવા માંગતા હોય તો મહેનત કરજો, બરોબર? અને ખાસ આ વિડીયો બધા મિત્રોને શેર કરજો. જય હિન્દ.